અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા છેલ્લા એક વર્ષથી સતત બિન અધિકૃત રીતે ગેરહાજર રહેતા છ શિક્ષકો સામે નિયમ અનુસાર કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જેમાં જિલ્લાની છ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકાઓ સહિત છ શિક્ષકોને જિલ્લા પ્રાથમિક અધિકારી નૈનેશ દવે દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરીને તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આવી હતી. અરવલ્લી જિલ્લામાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને બિન અધિકૃત રીતે સતત ગેરહાજર અને અનિયમિત રહેતા તેમજ શાળાના બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરનારા શિક્ષકો સામે કડક કાર્યવાહીના સરકાર દ્વારા આદેશ કરાતા જિલ્લા પ્રાથમિક અધિકારી દ્વારા તાત્કાલિક ગેરહાજર રહેતા શિક્ષકોના અહેવાલ એકઠા કરીને તેની વિગત રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આવી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે જણાવ્યું હતું. વધુમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ અઠવાડિયામાં બેથી ચાર દિવસ તેમજ પંદર દિવસે ગુલ્લી મારતાને શાળામાં હાજર ન રહેતા શિક્ષકોના અહેવાલ પણ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે મંગાવવામાં આવતા ગુલ્લીબાજ શિક્ષકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
હા, અરવલ્લી જિલ્લામાં લાંબા સમયથી બિનઅધિકૃત ગેરહાજરી ઉપર રહેલા અને બીમારીના કારણે ગેરહાજર રહેલા શિક્ષકોની તપાસ ચાલુ હતી. તે સંદર્ભે કુલ છ શિક્ષકોના જે તે અસરથી રાજીનામા ગણી લીધા છે. તેમાં બે શિક્ષકોએ રાજીનામું આપેલું છે અને એક શિક્ષક છે એનું અમે બરતરફ કર્યા છે અને એમને હેડક્વાર્ટર ફાળવ્યું છે. આ શિક્ષકો બાયડ તાલુકાના અમિયાપુર, દક્ષિણેશ્વર, ધનસુરાના વડાગામ, ભિલોડા તાલુકાનું લુસડિયા અને રંગપુર અને એક વખતપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો છે.